સુરેન્દ્રનગર જિલ્લામાં ચુડા, ચોટીલા અને થાનગઢ તાલુકા ખાતે નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક યોજાઈ. તો નશાબંધી અને આબકારી વિભાગ દ્વારા ચુડા, ચોટીલા અને થાનગઢ તાલુકા ખાતે પોલીસ સ્ટેશન ખાતે બેઠકનું આયોજન. ચુડા ખાતે તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠકમાં સરકારી સભ્ય અધિક્ષક R D Solanki, police sub inspector officer commanding ગૃહરક્ષક દળ તેમજ બિન સરકારી સભ્યોમાં ફુલીબેન સરવૈયા, લાડુબેન કણજરિયા અને અરુણાબેન વાઘેલા, જગદીશભાઈ મકવાણા, ઇન્દ્રસિંહ જાડેજા, ખુમાનસંગભાઈ સોલંકી હાજર રહ્યા હતા. ચોટીલા ખાતે તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠકમાં સરકારી સભ્ય અધિક્ષક R D Solanki, police inspector officer commanding ગૃહરક્ષક દળ તેમજ બિન સરકારી સભ્યોમાં રંજુબેન ઝાપડિયા, ભવનાબેન બેન ભાવનાબેન કુકડિયા, મીરાબેન ગોંડલિયા, અર્જણભાઈ ધાંધલ, જિગ્નેશભાઈ પલાડિયા, શૈલેષભાઈ વાલાણી, કમલેશભાઈ પંડ્યા હાજર રહ્યા હતા. ત્યારે થાનગઢ ખાતે તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠકમાં સરકારી સભ્ય અધિક્ષક R D Solanki, police sub inspector officer commanding ગૃહરક્ષક દળ તેમજ બિન સરકારી સભ્યોમાં કંચનબેન ઝાલા, અરુણાબેન દેસાણી, નીતાબા રાણા, દાનાભાઈ મીર, મનસુખભાઈ ડાંગરોચા, વિજયભાઈ પ્રજાપતિ, ભૂપેન્દ્રભાઈ નકુમ હાજર રહ્યા હતા. તમામ ત્રણ તાલુકાઓમાં તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક યોજવામાં આવી હતી કે જેમાં ગુજરાત સરકારના ગૃહ વિભાગના ઠરાવ મુજબ સ્કૂલ અને કોલેજોથી સો મીટર દૂર પાન મસાલાની દુકાનો દૂર રાખવી તે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. તો નશાને કઈ રીતે નાબૂદ કરી શકાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. તેમજ બાળકોમાં વ્યસન અટકે તે માટે વ્યસન મુક્તિ સેમિનારો તેમજ ધર્મસભા યોજવી વગેરે દ્વારા અને યુવાઓમાં વ્યસન અટકે તે માટે ખાસ કરીને હાઈસ્કૂલ અને કોલેજોમાં આ અંગેના જાગૃતિ કાર્યક્રમો થાય અને જાહેર જનતા તથા ખાસ કરીને યુવાઓમાં વ્યસન ન કરવા અંગેની જાગૃતિ આવે બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.